હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશને હું ગુજરાતીમાં સીવણ ક્લાસના વીડિયો આ ચેનલ ઉપર મૂકું છું. દરેક જાતના સીવણ ક્લાસના ગુજરાતીમાં વીડિયો આપણી ચેનલ ઉપર મળી રહેશે. એ ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો ને લાઈક કરી દેજો ને તમારા મિત્ર કાં તો સગા સંબંધી જોડે શેર કરી દેજો. હવે આપણે વીડિયો ચાલુ કરીએ.
આપણે ચોમાસાની મય આપણે આ કાપડ ચોંટતું હોય છે અહીં આગળ આ રીતનું આપણે અહીં આગળ તમને બતાવી દઉં. કાપડ કેમ કે ખસે નહીં ચોમાસાની મય. અહીં આગળ આ રીતે તમારે કાપડ પકડાઈ રહે ને આગળ જાય નહીં, એના માટે આપણે ઉપાય શું કરવાનો તે તમને બતાવી દઉં. આ રીતે આપણે અહીં આગળ પહેલાં બહાર કાઢી લઉં, પછી આપણે અહીં આગળ જે એક કોરો કકડો લઈ લેવાનો છે, પહેલાં આપણે એનાથી કમ્પ્લીટ સાફ કરી દેવાનું છે. જે અહીં આગળ ભેજ વધારે આવ્યો હોય ત્યાં આગળ આપણે કોરા કકડાથી પહેલાં કમ્પ્લીટ સાફ કરી દેવાનું છે. ને અહીં આગળ આપણે જે જગ્યા પર મશીન પર આપણે કાટ આવ્યો હોય ત્યાં આગળ આપણે થોડુંક ઓઇલ મૂકીને સાફ કરી દેવાનું. ને ત્યાર પછી આપણે જે કટિંગ કરવા માટેનો ચોક હોય તેને આપણે આ રીતે કચરી નાખવાનો છે. જ્યાં આગળ તમારે ચોંટતું હોય ત્યાં આગળ આ રીતનો આપણે બધે પાવડર કરી દેવાનો. ને ત્યાર પછી આપણે મશીન ઉપર જ્યાં આગળ ચોંટતું હોય ત્યાં આગળ આ રીતનું ફેલાઈ દેવાનું છે. બધે તમારે ચોક આપણે આ રીતે બધે ફેલાઈ દેવાનો ને એ જ આપણે કકડો આખા મશીન ઉપર આપણે જ્યાં આગળ પાટી પાટિયા ઉપર માથું જે મશીનનું માથું હોય ત્યાં આગળ ચોંટતું હોય ત્યાં બધે આપણે આ રીતે પાવડર ઘસી દેવાનો છે. જે ચોકનો આપણે બનાવ્યો તેને ભાર દઈને ઘસી દેવાનો આ રીતે. ને ત્યાર પછી તમારે કોઈ પણ જાતનું કાપડ ચોંટશે નહીં, જે સિલ્કનું હોય તોય પણ નહીં ચોંટે, પણ પાવડર તમે થોડોક વધારે બનાવજો. ચોક તમે કચરી નાખવાનું, કાં તો તમારી જોડે પાવડર હોય તો પાવડર નાખી દેવાનો, પણ કોરા કકડાથી લૂછીને જ નાખવાનો. ને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો ને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. આ રીતે આપણે અહીં આગળ જોઈ લો, પછી એકદમ સ્મૂથ તમારે કાપડ ચાલતું થઈ જશે આ રીતે તમારે. ને ના ચાલતું હોય તો એનો બી રસ્તો બતાવી દઉં. આ રીતે તમારે પાછળથી પછી વારી દેવાનું છે. જોઈ લો, આ રીતે મૂકી દેવાનું ને ના વા ચાલતું હોય તો આ રીતે તમારે વારી દેવાનું આમ. ત્યાર પછી આપણે આ રીતે લગાવી દેવાનું. તમે થોડુંક ચલાવશો એટલે ઓટોમેટિક તમારે પછી કમ્પ્લીટ થઈ જશે. પહેલાં થોડીક સિલાઈમાં પર પરેશાની થશે, પછી તમારે ઓટોમેટિક તમારે આવી જશે. આ રીતે તમારે પરફેક્ટ અસ્તર બેસતું થઈ જશે, કોઈ પણ જાતનું કાપડ તમારે ચોંટશે નહીં. આ રીતે તમારે કરી દેવાનું છે. પાવડર હોય કાં તો આપણે કટિંગ કરવાનો ચોક હોય એ કચરી નાખવાનો છે, એટલે ઓટોમેટિક તૈયાર થઈ જાય. હવે એક નવા વીડિયો સાથે મળીશું. Thank you for watching.